હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આ આપણી ઈચ્છાઓની પૂરી કરવા માટે આપણે ઘણી કોશિશ કરતા હોઈએ છીએ, પણ પૂરી નથી થતી. એનું કારણ શું? કારણ એ છે કે આપણે બહારની દુનિયામાં ખૂબ મથીએ છીએ, બહારે ખૂબ કોશિશ કરીએ છીએ, મતલબ જબ્બર મહેનત કરીએ છીએ, પણ જે કરવાનું છે એ આપણી અંદર કરવાનું છે. આપણી અંદર આપણે ચેન્જ કરવાનું છે, આપણી મેન્ટાલિટીને આપણે ચેન્જ કરવાની છે. સોરી, આપણી મેન્ટાલિટી છે એને આપણે ચેન્જ કરવાની છે. આપણી ડોમિનન્ટ થોટ છે, આપણી જે વિચારસરણી છે, આપણી જે માન્યતાઓ છે એને આપણે ચેન્જ કરવાની છે. કારણ કે નેવિલ ગોદાર્ડે એવું કીધું છે કે તમે જે ઈચ્છો એ તમને નથી મળતું, તમે જે છો એ તમને મળે છે. મતલબ આપણે આપણી જાતને શું માનીએ છીએ? કોઈને ગવર્મેન્ટ જોબ લેવી છે, high class U P S C G P S C pass કરવું છે, ફર્સ્ટ ક્લાસ ઓફિસરની જોબ લેવી છે, પણ એ પોતાની જાતને માને છે, એને યોગ્ય માને છે, એ પેલું મહત્ત્વનું છે. તમે પોતાની જાતને એના માટે યોગ્ય માનો કે હા, હું એ બની શકું છું, મારામાં એ કેપેસિટી છે, હું તૈયારી કરી શકું છું. જ્યારે તમે આ માનો તો તમને એ મળે. બાકી તમે એના માટે ગમે એટલી વાર અફર્મ કરો કે હું ક્લાસ વન ઓફિસર છું, હું ક્લાસ વન ઓફિસર છું, હું ક્લાસ વન ઓફિસર છું, ના, કાંઈ ફેર જ ન પડે. એના માટે તમે વિઝ્યુઅલાઇઝ કરો, ગમે કરો, પણ અંદરથી તમે શું માનો છો? તમે પહેલાં તો પોતાની જાતને ક્લાસ વન ઓફિસર માનવા જોઈએ. જ્યારે તમે એ માનવાનું શરૂ કરી દો અંદરથી કે ભાઈ મારામાં કેપેસિટી છે કરવાની, તમે એવું માનતા હો કે મારી યાદશક્તિ નથી, મને આ સબ્જેક્ટ સમજો કે લોજિક નથી ફાવતું, બરાબર, અથવા તો ગણિત નથી ફાવતું, એ મારાથી ન ક્લિયર થાય, એવા તમને જો ડાઉટ હોય તમારી અંદર, ઇન્ટરવ્યૂ ક્રેક ન થાય મારાથી, તો આ વસ્તુ તમે ગમે એટલી મહેનત કરશો ને તોય તમારાથી નહીં જ થાય. તો તમારે ચેન્જ ત્યાં કરવાનું છે, અફર્મેશન એના કરવાના છે કે મારામાં કેપેસિટી છે, હું ગમે તે કરી શકું છું, કારણ કે આઈ એમ the creator, હું જ ક્રિએટર છું, હું જ કરતા ધરતા છું, મારી અંદર જ એ ઈશ્વર વસેલો છે અને એની ઈચ્છા છે કે હું આ બનું. આપણી ઈચ્છાઓ છે ને એ ખાસ આપણને એટલે આવે છે કે આપણી અંદર જે ઈશ્વર બેઠેલો છે, આત્મા જોડે પરમાત્મા જે છે, એને આ બધું એક્સપિરિયન્સ કરવો છે, એટલે નવી નવી ઈચ્છાઓ છે, એને અનુભવ લેવા છે આ દુનિયાને. એ ભગવાનમાંથી માણસના સ્વરૂપમાં આવ્યો જ એટલે છે.
એક્સપિરિયન્સ કરવા માટે, એટલે એવી ઈચ્છાઓ અંદરથી આવે છે, બરાબર, આપણી અંદર. પણ આપણું મન એવું વાંદરા જેવું છે ને કે આપણે, અને બીજું આપણી ઉછેર એ રીતે થઈ હોય છે, આપણી વિચારસરણીઓ એવી બંધાઈ ગઈ હોય છે જેથી આપણે એ માની જ નથી શકતા કે આપણે બની શકીએ. કેટલાય એક નાની નાની બાબતો આપણને એમાં નડતી હોય છે, એટલા માટે આપણે બની નથી શકતા. એટલે પહેલી વાત તો એ માનવાનું શરૂ કરવાનું છે કે મારી જે ઈચ્છા આવી છે એના માટે હું લાયક છું એટલે જ આવી છે, ઈશ્વરે મને ઈચ્છા એટલે જ આપી છે. એટલે પહેલાં તો ખુશ થવાનું, કોઈ પણ ઈચ્છા આવે તમારી અંદર મેનિફેસ્ટ કરવાની તો તમારે ખુશ થવાનું છે કે અચ્છા, આ મારે અનુભવવાનું છે, મારા માટે છે અને હું કરી શકું છું એટલે જ મારી અંદર આવી છે. કારણ કે તમે જે ઈચ્છો છો, તમે જે વિઝ્યુઅલાઇઝ કરી શકો, તમે જે અનુભવ કરી શકો મનથી, એ દરેક વસ્તુ અત્યારે ક્રિએટ થઈ ગઈ છે, બની ગઈ છે, બરાબર. એ અત્યારે ઓલરેડી એક્ઝિસ્ટ કરે છે, આ દુનિયામાં છે જ. ટૂંકમાં આની બીજા ડાયમેન્શનમાં છે, કારણ કે આ વર્લ્ડ છે થ્રી ડાયમેન્શન છે આ દુનિયા, પછી ફોર્થ ડાયમેન્શન, એવી રીતના કોઈ પણ એક દુનિયામાં કેટલી બધી રિયાલિટીઓ આવી અલગ અલગ દુનિયાઓ કેટલી બધી ચાલે છે આપણી, એમાં ક્યાંક એક જગ્યાએ તમારી એ પણ ઈચ્છા છે, એ પણ થઈ ગયું છે જ્યાં તમે ક્લાસ વન ઓફિસર છો, અથવા તો તમે ખૂબ જ પૈસાદાર માણસ છો, અથવા તો તમને જે ગમે એ લાઈફ પાર્ટનર તમારા જીવનમાં છે, તમે એની જોડે જીવન જીવી રહ્યા છો, અથવા તો તમે ખૂબ જ હેલ્ધી છો, જે તમારી ઈચ્છા છે, તમે ખૂબ જ પતલા છો, વજનની ઉતારવાની ઈચ્છા હોય તો તો એ એ વર્ઝન તમારું એ એક સ્વરૂપ છે એ એ દુનિયામાં ઓલરેડી છે. આ ખૂબ મગજમાં તમે બેસાડી લ્યો, આ વિડીયોને તમે મગજમાં બેસાડી લ્યો. જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે એક જ વસ્તુ વસ્તુ વિચારવાની છે. તમને એની વિરુદ્ધમાં કોઈ પણ વિચાર આવતા હોય કે મારાથી ન થાય, કે આ નથી થતું, હજી રિઝલ્ટ નથી આવતું, પેલું નથી થતું, ને આટલી જગ્યા છે ને આ છે ને તે છે ને, જે કંઈ પણ પ્રશ્નો, હર્ડલ્સ તમને જે કંઈ પણ આડા આવતા હોય એવા વિચારો, ત્યારે એક વિચાર કરવાનો છે. એવા વિચાર આવે ત્યારે એક જ વિચાર કરવાનો છે કે મારી અંદર આ ઈચ્છા એવી છે કે હું ક્લાસ વન ઓફિસર છું, મતલબ હું કોઈ એક દુનિયામાં અત્યારે ક્લાસ વન ઓફિસર છું, ઓલરેડી એ જીવન જીવી રહ્યો છું અથવા તો એ જીવન જીવી રહી છું. હવે શાંતિથી હું બેસું, બરાબર, અને આંખો બંધ કરી અને હું વિઝ્યુઅલાઇઝ કરું કે એ મને કેવું લાગશે જ્યારે હું ક્લાસ વન ઓફિસર થઈ જઈશ ત્યારે મને કેવું લાગશે. એ જેમ જેમ તમે ફીલ કરશો અને થોડુંક અફર્મ કરશો કે હું એને લાયક છું, હું આ વિષય કરી શકું છું, હું ઓલરેડી છું, આને તમારે અંદર ઉતારવા માટે વિઝ્યુઅલાઇઝ કરીને અફર્મ કરો. અફર્મ કરતાં કરતાં એ ફિલિંગને પકડો. આવું તમે કરશો તો એ શક્ય થશે. બાકી એમનામ એમનામ રટ્ટામાર કરશો તમે તો કાંઈ શક્ય ન થાય. ખાલી તમે જોશો તો કાંઈ શક્ય નથી. જ્યારે તમે વિઝ્યુઅલાઇઝ કરો તો એમાં ફિલિંગને એડ કરો, ડિટેલ એડ કરો, બરાબર. પછી એની થોડીક તૈયારી રાખો. મેન્ટલી તમને વિશ્વાસ આવી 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 જવો જોઈએ. હું તૈયારી કઈ રીતે કરાય? જો હું તમને એક મારું પોતાનું હમણાં રિસેન્ટ ઉદાહરણ જ આપું.
મારી ડોમિનન્ટ થોટ એવી છે, એમાં મારો એ પ્રોબ્લેમ જ છે, જોકે મને ઓળખાઈ ગયું એટલે હું એને ઓળખ ઓળખી ગઈ છું, એટલે હવે એને હું ધીમે ધીમે કાઢવાની પણ ચાલુ જ છે, ધીમે ધીમે નીકળી જશે. મારી એવી વિચારસરણી છે કે મને મને જલ્દીથી ટાઈમ ન મળે ક્યાંય જવાનો, મારા હસબન્ડને ટાઈમ ન હોય ક્યાંય ફરવા જવાનો. આ આવી મારી વિચારસરણી છે, નેગેટિવ થિંકિંગ કહું છું, જે છે એ કહું છું, હકીકત છે. તો ક્યારેય પણ ક્યાંક ફરવા જવાનું થાય ને એટલે વિશ્વાસ ન આવે એમ કે થશે નહીં થાય, આવું બહુ એમ ટૂંકમાં વિરોધી વિચારો વધારે આવે. પછી આ વખતે વેકેશન પડ્યું, અમારે સપ્તાહ હતી, એટલે આમ તો ઓવરઓલ તમે વિચાર કરો ને તો લગભગ દિવસો એવા હતા, એમણે એટલી રજા મૂકી, મારે તો વેકેશન હતું એટલે રજા ના મૂકવી પડી, પણ કામ એટલા બધા હતા, તૈયારી એટલી બધી હતી, પછી પાછળથી એટલા કામ, પાછળ એટલા બધા મહેમાન આવે આપણે ઘરે, જે ત્યાં હરિદ્વાર ન પહોંચ્યો અહીંયા આવે, ઘણે આવવું જવું પડતું હોય સંબંધોમાં. તો આ બધાને લીધે એક વેકેશનમાં ફરવા જવું એ તો હવે ભૂલી જ જવાનું હતું કે અમે ક્યાંય વેકેશનમાં ફરવા જઈએ. પણ છતાંય મારી અંદર એવી ઈચ્છા હતી કે બધું પૂરું થઈ જાય, ધમધોકાર પૂરી થાય, પછી એક શાંતિભરી જગ્યાએ કુદરત વચારે જવું છે, ભલે એક જ દિવસ જવાય પણ જવું છે, વેકેશનનો એક દિવસ એવો પસાર કરવો છે. તો શક્ય તો લાગતું જ નહોતું, છતાંય મેં મારા હસબન્ડને એમ કીધું હતું કે ટાઈમ મળે જો તમને તો આપણે એક દિવસ ક્યાંક જંગલોમાં જઈએ. એટલે એમણે કીધું હાલો ટ્રાય કરશું. પછી મેં એ જે દિવસે કીધું તે દિવસે એવું માનવાનું શરૂ કરી દીધું હતું કે ભાઈ નહીં, અમે જાશું, મને ખબર છે ત્યાં મારે કેવા કપડાં પહેરવા છે, શું કરવું છે, ભલે એક જ દિવસ, પણ કેવા ઝાડવા હોય છે, શું હોય છે, કારણ કે વિચાર હતો ગીરમાં જવાનો, જંગલોમાં એટલે જુનાગઢ ગીરમાં. તો થોડું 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 વિઝ્યુલાઇઝ કરવાનું ચાલુ કરી દીધું, પણ થોડુંક મૂકી દીધું હતું કે ના જવાય તો કંઈ નહીં, થોડીક વિચારતી હતી, પછી કામમાં લાગી જતી, ધૂસ જરા હાથે કરવાનું હતું એટલે એનો વિચાર પાછો ભૂલાઈ જતો હતો. વળી પાછું વિઝ્યુલાઇઝ કરીએ કે જાશું એમ, વળી પાછું કામમાં લાગી જાય, મતલબ પછી એના વિરોધના વિચારો ઓછા થઈ ગયા હતા. પછી છેલ્લા શનિ રવિ વેકેશનના આગળના સોમવારે વેકેશન ખુલતું હતું, છેલ્લા શનિ રવિ એમણે કહી દીધું સાહેબે કે ભાઈ આપણે જાશું એમ. તો મેન્ટલી પ્રિપેર થઈ ગઈ હતી કે જવું છે, કપડાં બપડા ક્યાં લેવા છે બધું. પણ એમણે એક દિવસ એમ કીધું કે હવે કેસ આવ્યો છે, કદાચ જવાય તો જવાય, નહીં તો ના જવાય, તો શું કરશો? તો મેં કીધું ન જવાય તો એમાં કંઈ થાય નહીં આપણાથી, વાંધો નહીં, છોકરાઓને ક્યાંક એક દિવસ આપણને અહીંયા ને અહીંયા રહી અને ટાઈમ મળે તો પેલું વોટર પાર્કમાં કે લઈ જશું, કારણ કે છોકરાઓને ખૂબ ઈચ્છા હતી વોટર પાર્કમાં જવાની ને.
તો બસ આ રીતે. એટલે એક દિવસ થોડોક એવો વિચાર આવ્યો કે આવું જ થાય એમ, વિચારીએ એવું થાય નહીં, ટૂંકમાં આપણે ફરવા જવું એટલે આપણા માટે અઘરું એમ. પણ પછી મેં મૂકી દીધું કે નહીં, મને ખબર છે હું જવાની છું. એટલે મેં શુક્રવારે બધી તૈયારી કરી. શુક્રવાર સાંજ સુધી હજી નક્કી જ નહોતું. સાહેબે કીધું કે નક્કી થશે તો હું કહીશ, એમણે કીધું. કાંઈ નક્કી નહોતું કે ભાઈ જવું છે કે નથી જવું એમ. છતાંય મારે જે કપડાં લેવાના હતા એ ખોલ્યા, એમાં ઇસ્ત્રી કરાવી લીધી, એમાં આપી લીધા, છોકરાઓના કપડાં તૈયાર કરી લીધા, એમના કપડામાં ઇસ્ત્રી કરાવવાની હતી જે નવા લઈ જવાના હતા એ બધી તૈયારી કરી, ટોટલી તૈયારી કરી. વચ્ચે વચ્ચે એમ થતું હતું કે નહીં જવાય તો વોટર, પછી વળી પાછો એ વિચાર મૂકી દેવાનો, નહીં વોટર પાર્કનો શું વિચાર કરવાનો છે, અહીંયા અહીંયા જવાનું જ નથી, ત્યાં જ જવાનું છે. આવું મેં મેન્ટલી બોલવાનું ચાલુ કરી દીધું હતું મારી અંદર એમ. આમ તો બુધવારે મને ખબર પડી ગઈ હતી કે કંઈ નક્કી નથી, પણ બુધ, ગુરુ, શુક્ર આ ત્રણ દિવસમાં આ જ મેન્ટલી પ્રિપેરેશન હાલતું હતું કે નહીં જવાનું છે અને આટલી રીતે જવાનું છે. બસ ફૂલ તૈયારી કરી લીધી. અને ના જવાય તો એ વિચારને હળવો કરી નાખ્યો કે ના જવાય તો હું ન્યા ફેર શું પડે, ના જવાય તો આમ થશે તેમ થશે એવું કાંઈ નહીં, દુઃખ લાગશે એવું કાંઈ નહીં, જવાય તો ભલે, ના જવાય તો કંઈ નહીં, પણ જવાય તો તૈયારી તો જોઈએ ને, તો પછી તાત્કાલિક કેમ તૈયારી કરશું એમ એમ વિચારીને મેં તૈયારી કરી નાખી. અને શુક્રવારે સાંજ સુધી ટૂંકમાં ત્રણ ચાર વાગ્યા સુધી એમ થતું હતું કે હજી કંઈ મેસેજ આવ્યો નહીં, જવાશે કે નહીં જવાય. પણ પછી મેં લખી વિચારી લીધું કે મારે કાંઈ પૂછવું નથી જવાનું છે કે નથી જવાનું, સામેથી કહેશે અને મને ખબર છે જવાનું છે. એટલે મેં ફોન જ ન કર્યો સાંજ સુધી. છ વાગ્યે કંઈક બીજું કામ હતું એનો ફોન કર્યો કે ભાઈ આ છે એમ, એમણા એમને એનો મેસેજ કર્યો, એમાં સામેથી મેસેજ આવ્યો કે ભાઈ આપણે જવાનું છે, તું તારી તૈયારી કરી લેજે. મેં પૂછ્યું નહોતું, સામેથી આવ્યું. એટલે આ જાતનો વિશ્વાસ અને એના માટેની થોડીક તૈયારી આપણી હોવી જોઈએ. મેં કેમ એડવાન્સ થેલાને બધું ભરી લીધું, જવાય ભલે ના જવાય તો કંઈ નહીં, પણ પછી તાત્કાલિક કેમ કરવું, સાંજે છ સાત વાગે ખબર પડે તો કપડાં એ જે લઈ જવાના હતા એ ઇસ્ત્રી કરેલા વ્યવસ્થિત નહોતા, એ બધું જોવું પડે ને. તો ફાઇનલ ફિક્સ કરી નાખ્યું હતું જવાનું છે, એ રીતે જ બધી તૈયારી કરી હતી. તો એક બુક છે નેવિલ ગોદાર્ડની, your faith is your fortune, તમારો વિશ્વાસ છે એ જ તમારું ભવિષ્ય છે. તમે જે વાતમાં વિશ્વાસ કરો છો એ તમારું ભવિષ્ય નક્કી કરે છે, બરાબર? આ જાતનો વિશ્વાસ તમને હોવો જોઈએ. તમે અમુક તૈયારી રાખો, જાણ કે ફર્સ્ટ ક્લાસ ઓફિસર તમારે બનવું છે તો તમે જ્યારે એની એક્ઝામ દેવા જવાના છો અથવા તો ઇન્ટરવ્યૂ દેવા જવાના છો, જે કંઈ પણ એની પ્રોસેસ હોય એમાં તમે કેવા કપડાં પહેરવાના છો, કેવા શૂઝ પહેરવાના છો, એમાંથી તમારાથી જે વસ્તુ અફોર્ડેબલ હોય કે આ મારે ત્યારે કરો, એ તૈયારી રાખો, એ લઈને રાખો કે આ એના માટે છે. મતલબ તમે કન્ફર્મ કરી લીધું કે તમે પાસ થઈ ગયા, આ કરવાના છો, બરાબર? અમુક એવી પેન રાખો કે ભાઈ હું જ્યારે પહેલે દિવસ હાજર થઈશ ત્યારે આ પેનથી સાઇન કરીશ.
અને એને જોવો, જેથી તમને પેલું હિન્ટ થાય કે વાહ, હું થવાનો છું અને આ એની તૈયારી છે, હું આ થવાનો છું, એની તૈયારી કરું છું, બરાબર? એ રીતના કોઈને વજન ઉતારવો છે તો એ તૈયારી રાખશે કે મારે આ લાર્જ સાઇઝ, એલ સાઇઝના જે કપડાં હોય એને બદલે મીડિયમ સાઇઝના એક જોડી કપડાં લઈને રાખશે કે હવે હું આ પહેરવાનો છું, હવે હું આ પહેરવાનો છું. આ રીતની થોડુંક તમારે વિશ્વાસ સાથે તૈયારી રાખવી જોઈએ કોઈ પણ વસ્તુની, કે મારી આ ઈચ્છા છે એ થશે. મકાન લેવું છે તો તમે મકાન જુઓ, તૈયારી માંડો કરવા, મકાન જુઓ, એમાં ફીલ કરો કેવું તમને મકાન ગમશે, બરાબર? તમે પૈસા કમાવાના છો તો પ્લાન કરો પૈસા ક્યાં વાપરશો, એ પ્લાનિંગ ચાલુ કરો કે તમે પૈસામાંથી શું લેવાના, શું વસાવવાના, કેટલું તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાના છો, કેટલું ક્યાં કઈ જગ્યાએ નેક્સ્ટ વેકેશન પ્લાન કરવાના છો, કયા બિઝનેસમાં તમે બીજા કોઈ બિઝનેસમાં કેવી રીતના પૈસા ઇન્વેસ્ટ કરવાના છો. આ રીતની મેન્ટલી બધી તૈયારી રાખો. એ બિઝનેસ વિશે તપાસ કરવાનું ચાલુ કરી દો. મતલબ તમે એ એ સ્ટેટમાં આવી ગયા કે આ કામ થઈ ગયું છે મારું, એટલે હું નેક્સ્ટ તૈયારી કરું છું. તમારા સબકોન્શિયસ માઇન્ડને એ સમજાઈ જાય, એવું લાગવા લાગે કે ભાઈ નેક્સ્ટ તૈયારી ચાલે છે, મતલબ આ પેલું કામ પૂરું થઈ ગયું, મતલબ એ માણસ પાસે આટલા પૈસા છે એટલે એ બિઝનેસની તપાસ કરે છે, અને મીડિયમ સાઇઝના કપડાં લઈ લીધા, મતલબ એનું બોડી છે એ સ્મોલ ટૂંકમાં લાર્જમાંથી ઉતરી ગયું છે અને મીડિયમ થઈ ગયું છે, બરાબર? પછી એના માટે કસરત કરવાની હશે, એના માટે જે ડાયટ લેવાની હશે, બધું તમારા મગજમાં આપોઆપ આવશે, તમે આપોઆપ કરશો. તમે ક્યાંય મહેનત નહીં કરો, તમને મજા આવશે ને તમે બધી વસ્તુ કરશો. આ રીતનું તમારું થઈ જશે. તો યાદ રાખો, કોઈ પણ ઈચ્છા આવી છે એ તમારે અનુભવવાની છે એટલે જ આવી છે, અને એ ક્યાંક તો છે જ, એ ઈચ્છા ઓલરેડી ડન થઈ ગઈ છે, એ તમે તમારું એક વર્ઝન એ વસ્તુને અનુભવી જ રહ્યું છે અત્યારે, એટલે આવી છે. આ વસ્તુને યાદ રાખવાની. કલ્પના કરો અને એ વર્ઝનમાં જાઓ, તમારા એ સ્વરૂપમાં જાઓ કે જ્યાં તમે એ ઈચ્છાને એક્સપિરિયન્સ કરી રહ્યા છો, અનુભવી રહ્યા છો. અત્યારે એ ફિલિંગને લઈ આવવાની કોશિશ કરો, એને અનુરૂપ અફર્મેશન બનાવો કે હા, હું આને લાયક છું, હું આ કરી શકું છું, હું આ બની ગયો છું, એ રીતના. પછી વિશ્વાસ સાથે થોડીક તૈયારી બતાવો, થોડુંક તૈયાર કરો, જે આપણાથી આપણાથી અફોર્ડેબલ હોય એ વસ્તુ, જે આપણાથી બની શકે એ વસ્તુની તૈયારી રાખો. આ તમારો વિશ્વાસ છે, એ વસ્તુને તમારી સામે રાખો, એને જોઈને ખુશ થાવ કે ભાઈ આ કરવાનું છે, આ કરવાનું છે, મારે આ થઈ ગયું છે. આ રીતે તમે એ સ્ટેટમાં પહોંચો છો જ્યાં તમારું માઇન્ડ ઓલરેડી માનવા માંડે છે કે હું આ વ્યક્તિ છું. જ્યારે તમે પોતાની જાતને એ વ્યક્તિ માનો, એકદમ હેલ્ધી વ્યક્તિ માનો, પૈસાદાર વ્યક્તિ માનો, ક્લાસ વન ઓફિસર માનો, અથવા તો પતલા છો એવું માનો, માનવા લાગો, ત્યારે આપોઆપ બધું થવા લાગે છે અને તમે એ વસ્તુ હકીકત થઈ જાય છે, આ રિયાલિટીમાં આવી જાય છે જ્યાં તમે અત્યારે છો. તમે ઈચ્છાને અલાઇન થઈ જાઓ છો, એની જાતે એની જોડે જોડાઈ જાઓ છો એટલા માટે. તો બીજું વસ્તુ યાદ રાખવાની છે કે I am the creator, I am the god of my reality. હું મારી રિયાલિટીનો, મારા જીવનનો, હું જ કરતા ધરતા છું. મારું જીવન જેવું છે એ મારા કારણે છે, મારા વિચારોના લીધે છે અને મારી અંદર એ તા તેવડ છે કે હું મારા જીવનને બદલાવી શકું છે, એના કરતાં બેટર કરી શકું છું. એ વસ્તુને યાદ રાખવાની. બીજું યાદ રાખો, don't be just listener, ખાલી સાંભળનારા ના બનો, બી અ ડુઅર, કરનારા બનો. કરો જીવનમાં જે અહીંયા તમે શીખો છો મારા વિડીયોઝ ઉપરથી, એ તમે લાઈફમાં અપ્લાય કરવાનું ચાલુ કરી દો. અત્યારથી તમે એક વસ્તુને માનવાનું ચાલુ કરી દો કે ના, મારાથી જ થાય છે, મારાથી જ થાય છે, મારાથી જ થાય છે, મારે કારણે જ થાય છે. જે નબળું થયું એ પણ મારા કારણે છે, જે સારું છે એ પણ મારા કારણે છે. બીજું એ માનવા લાગો કે મારી જે અત્યારે ઈચ્છા છે એ ક્યાંક તો પૂરી થઈ ગઈ છે, બસ મારે એને અનુભવી અનુભવી ફીલ કરીને અહીંયા લઈ આવવાની છે અને એને અપ્લાય કરવાનું ચાલુ કરો. મેડિટેશન કરો, મેડિટેશન ખૂબ ઉપયોગી થશે. ચક્રા શીખવું હોય તો એ પ્રમાણે કોન્ટેક્ટ કરો. મેડિટેશન કરો, અફર્મ કરો, વિઝ્યુલાઇઝ કરો વિથ ફિલિંગ, લાગણીઓ સાથે કરો. જે કરો એમાં લાગણીઓને ઉમેરતા શીખો, ડિટેલને ઉમેરતા શીખો, જેથી કરીને જલ્દી આવી જશે. અને મને વિશ્વાસ છે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો મિત્રો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો, જેથી તમારા જેવા અન્ય લોકોને પણ ખબર પડે કે ના, મારું જીવન હું બદલી શકું છું. અને આપણે પણ એક સારું કામ કર્યું કહેવાય, કોઈને એક આશા આપી કહેવાય. Thank you.